નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ચણાના વાહનની હરાજી લઈને. નવા ચણાની આવક છે, 4થી 5 વાહન બોટાદ યાર્ડમાં આવ્યા છે. તારીખ 6/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો ચણાના વીડિયો જોઈ લઈએ. 1102 રૂપિયાનું નામ પડ્યું છે ઊંચામાં. ચણાની હરાજી જોવા માટે ચાલો જોઈ લઈએ. નવા ચણાની આવક થઈ ગઈ છે અને મિત્રો, વીડિયો શેર કરજો બીજા ગ્રુપમાં.
હાલો ભાઈ ખાખોય.
એ 1070 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 1070, 1070, એ 1000, એ 85 ના 15 કાઢ નાખ્યા.
છે સાહેબ.
એ 70 રૂપિયા, 70 રૂપિયા.
હાલો સારું છે.
એ 70, 70, 70, 70, અભ્યાસ કરે છે. 70 રૂપિયા ભાઈ.
પંપાઈને મળી લ્યો.
એ 70 રૂપિયા ઈ ભાઈ. એ બજા ભાઈ 51 મન મન જમણ હાય રે બાણ જાડ બાણ જાડ 70. એ 70 રૂપિયા, 70 રૂપિયા, 70, 70, 70, 70 બોલો. 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા.
1070.
એ 1050, 1050.
નવા ચણા.
એ 1050 રૂપિયા ભાઈ. એ 51, 52, 53, 55, 60, 61, 62, 63, 5, 60, 70. એ 71, 72, 73, 75, 76, 81 ભાઈ, 81 રૂપિયા ભાઈ. એ 81 બોલો બને 81. એ 82, 83, એ 83 રૂપિયા. એ હે 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100. 1, 2, 3, 4, 5, 6, 2 રૂપિયા. 1102 રૂપિયામાં.
1102 નવા ચણા.
ઉપર ભદ્રાવડે.
હરાજીમાં તો
એ 85 રૂપિયા, 85 રૂપિયા, 85 રૂપિયા, 1085, 1085, 1085, 1085 રૂપિયા, 85 રૂપિયા, લો 85 રૂપિયા, 1085, એ 1085 રૂપિયા ભાઈ. હાલો 85, 85, 85, એ 85 રૂપિયા ગયો, 85 રૂપિયા. ઓલા ઓલા કરતા કાંઈ હારા હે. એ કોઈ વાત તો એક બાજુ 85, એ 85 રૂપિયા, 85, હાજી હાજી હાજી, એ 88, એ 88 રૂપિયા, એ 88, 88, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100. એ 1100 રૂપિયા, 1100 રૂપિયા મને ઉપર કરવા.
1100.